ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના શેરપુરા ડુંગળીમારને અડીને મદીના બાર સોસાયટી આવેલી છે જેમાં શનિવારના રોજ સવારના સમયે એક ડમ્પર ચાલક માટી ભરીને ત્યાં ખાલી કરવા માટે આવ્યો હતો આ સમયે તે પોતાના ડમ્પરનું હાઇડ્રોલિક ટ્રોલી ઉચકી કરીને માટી ખાલી કરતો હોય તે સમયે ચાલુ વીજ તારના થાંભલાના વાયર ડમ્પરની ટ્રોલી સાથે ભરાઈ જતા ડમ્પર ચાલકે અંદાજે સાતથી થી આઠ વીજ પોલના થાંભલા ઉખાડી રાખ્યા હતા જેને કારણે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી આ સમયે સ્થાનિકોના મકાનો પર લગાવેલા પતરા અને કપડાઓ પણ મળી ગયા હતા ઘટના બાદ લોકો પોતાના ઘરોની બહાર દોડી આવ્યા હતા જોકે ઘટના બાદ ડમ્પર ચાલક સ્થળ પર ગાડી મૂકીને ભાગી ગયો હતો ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીના કામદારો પણ સ્થળ પર દોડી આવી વીજ પુરવઠો બંધ કરીને યુદ્ધના ચોથા ધોરણે વીજ લાઈનના સમારકામની કામગીરી શરૂ કરી હતી જો કે અત્રે ઉલ્લેખનીય છે કે જો ઘટનામાં કોઈ જાનહાનિ નહીં સર્જાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો બાદશાહ છે મદીનાબાગ સોસાયટીનો રહેવાસી છું મદીનાબાગનો સેક્રેટરી છું આપણી ત્યાં આપણે સવારમાં ઘટના થયેલી હતી કે એક ટ્રકવાળાએ અમારી લાઇનમાં પાંચથી છ ઠામલાઓ ખેંચી કાઢ્યા અને ખાસા છ છ ઠામલા ઉડાવી દીધા મોટો આકાશમાં થતો બચી ગયો કે કોઈને જીવની માનહાની થઈ નથી ખાલી અમુક નુકસાન શું છે જે કોઈના પતરા કપડાં એ બધું બળી ગયું છે અને કોઈ જાનહાનિનું નુકસાન થયું નથી ઇન્શાલ્લા બચી ગયા આ ખાલી છ સાત થાંભલા ફેંકી દે તાત્કાલિક અમારા ઇબ્રાહિમભાઈ કાઉન્સિલર્સ જે છે અમારી ત્યાંના ઇબ્રાહિમભાઈ કલકલ તેવી જગ્યા પર તાત્કાલિક આવી ગયા હતા અમારા ઉપપ્રમુખ છે સભ્યો છે બધા જ તાત્કાલિક આવી ગયા હતા જગ્યા પર અને જીબીવાળા બી તાત્કાલિક આવીને બધું બંધ કરાવી અને બધું કામગીરી ચાલુ કરી દીધી ઇન્શાલ્લા બે ત્રણ કલાકની અંદર લાઈનો બી ચાલુ થઈ જાય થાંભલા ઊભા કરી દેવામાં આવશે ઓકે ડ્પર ચાલક ને પકડ માં પકડાયેલો છે ને ડમ્પર મુકાવેલું છે ચાલક નહીં ગયેલો છે ડ્રાઈવર પણ એ ડમ્પર આપડે પકડી ને અહિયાં સોસાયટી જ મૂકેલું છે